સાબરકાંઠામાં SOGએ રૂપિયા એક પોઈન્ટ તેર કરોડના લીલા ગાંજાની ખેતી ઝડપી. ખેતરમાંથી મળેલા પાંચસો ને અઠ્ઠાવન છોડનું વજન બસો ને છવ્વીસ કિલો. સાબરકાંઠા જિલ્લામાં નાર્કોટિક્સ ડ્રગ્સની બંદીને નાબૂદ કરવાની ઝુંબેશના ભાગરૂપે જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલની સૂચના હેઠળ કાર્યરત એસઓજી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ટીમે પોશીના તાલુકાના લાખિયા ગામેથી મોટા પ્રમાણમાં ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું છે. ગાંજાના વાવેતરની પોલીસને બાતમી મળી હતી, જેના આધારે પોલીસે ગાંજાનું વાવેતર શોધવા માટે ડ્રોનથી સર્વેલન્સ કર્યું હતું. ઘર આગળ ગાંજાની ખેતી. એસઓજી ટીમે લાખિયા ગામની નાની સોનગઢ ફળિયામાં રહેતા હામથા ડાભી, ઉંમર વરસ આડત્રીસ નામના શખ્સની ધરપકડ કરી છે. પોલીસે તેના રહેણાંક મકાનની આગળની જમીનમાંથી બસો ને છવ્વીસ પોઈન્ટ બસો સાડત્રીસ કિલોગ્રામ વજનના કુલ પાંચસો ને અઠ્ઠાવન ગાંજાના છોડ જપ્ત કર્યા છે, જેની બજાર કિંમત આશરે એક કરોડ તેર લાખ અગિયાર હજાર આઠસો ને પચાસ જેટલી થાય છે. એસઓજીને બાતમી મળી જિલ્લામાં ડ્રગ્સના વેચાણ અને સેવન કરતા ઈસમો સામે કાર્યવાહી કરવાની સૂચનાના પગલે એસઓજી પીઆઈ ડીસી પરમાર અને પીએસઆઈ પીએમ ઝાલાના માર્ગદર્શન હેઠળ એસઓજી ટીમ પોશીના વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન જયદીપ કુમાર, પંકજ કુમાર અને નિલેશ કુમારને ચોક્કસ બાતમી મળી હતી કે હામથાભાઈ ડાભી પોતાના ખેતરમાં ગેરકાયદેસર રીતે ગાંજાનું વાવેતર કરે છે. ડ્રોન દ્વારા ખરાઈ. બાતમીની ખરાઈ કરવા માટે એસઓજી ટીમે સૌપ્રથમ ડ્રોનનો ઉપયોગ કર્યો હતો, જેથી સ્થળની ચોક્કસ માહિતી મળી શકે. ચોક્કસ બાતમી મળ્યા બાદ સરકારી પંચોની હાજરીમાં સ્થળ પર દરોડા પાડવામાં આવ્યા હતા. એસઓજી ટીમે આરોપી હામથાભાઈ ડાભીના કબજા ભોગવટાના ખેતરમાંથી ગાંજાનું વાવેતર મળી આવતા તમામ મુદ્દામાલ જપ્ત કર્યો. આરોપી વિરુદ્ધ પોશીના પોલીસ સ્ટેશનમાં N D P S Act, Narcotics Drugs and Psychotropic Substance Act હેઠળ ગુનો નોંધીને કાયદેસરની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાબરકાંઠા પોલીસે યુવાધનને નશાખોરીના રવાડે ચડાવતા આવા કૃત્યો સામે કડક કાર્યવાહી કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. Reporter Hamid Mansuri, B N news Gujarati, Sabarkantha.
Sabarkantha જિલ્લાની અંદર એટીએસ ચાર્ટર હેઠળ જે કંઈ પણ એનો ચાર્ટર મુજબના ગુનાઓ છે તેનું વધુમાં વધુ ગુના દાખલ કરવા માટે થઈને ડીજીપી શ્રી વિકાસ સહાય સર અને આઈજીપી શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સર દ્વારા સૂચના આપવામાં આવેલ હોય તે સૂચના અંતર્ગત સાબરકાંઠા જિલ્લાની એસઓજી દ્વારા પોશીના પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર લાખિયા ગામ ખાતેથી એક આખું ગાંજાનું ખેતર પકડી પાડવામાં આવેલ છે, જેનો ટોટલ પાંચસો ને અઠ્ઠાવન જેટલા છોડ છે, જેનું કુલ વજન બસો ને છવ્વીસ કિલો જેટલું થાય છે અને એક કરોડ તેર લાખ રૂપિયાનો મુદ્દામાલ ટોટલ કબજે કરવામાં આવેલો છે. આ જે આખે ગાંજાનું ખેતરનું જેણે વાવેતર કરેલું હતું તે હામથાભાઈ ધર્માભાઈ ડાભી છે, જે આ લાખિયા ગામના રહેવાસી છે અને તેના દ્વારા આ ગાંજાના છોડ જે છે એને પછી સૂકવીને આગળ પ્રોસેસ કરી અને લોકોને વેચવાનું આખે આખું આ ગુનાહિત એક આખે આખું કૌભાંડ કરવામાં આવેલું છે. તે અન્વયે નાર્કોટિક્સની સુસંગત કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ તપાસ ખેરોજ પીઆઈ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
કેટલા સમયથી આ વાવેતર કરતો હતો એવું અગાઉ?
અત્યાર સુધીના ઇન્ટ્રોગેશનમાં છેલ્લા એક વર્ષથી એણે આ વાવેતર કરેલું એવું એણે આપણને કહેલું છે, પરંતુ આ બાબતે વધુ સઘન પૂછપરછ આજુબાજુના ગામોમાં પણ શરૂ છે અને ભૂતકાળમાં પણ ક્યારે એણે આ પ્રકારનું વાવેતર કરેલું છે કે કેમ, અને જો કરેલું હોય તો કોને એટલે વેચતો, તો એ બાબતની તપાસ હાથ ધરવામાં આવી છે.
સૂકો ગાંજો કોઈ જગ્યાએ વેચ્યું હોય એવું કોઈ કબૂલાત કર્યું હોય?
અત્યાર સુધી તો એણે નથી કરી, પરંતુ આગળ તપાસમાં એ ક્લેરિટી આવી છે.